thank you

આ કાર્યક્રમમાં સ્થાનિક જનતા અને વિવિધ સંગઠનો પણ જોડાયા હતા કાર્યક્રમ દરમિયાન વિરુદ્ધ પ્રદર્શન અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા વિરુદ્ધ પ્રદર્શન બાદ તમામ કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી આ વિરોધ પ્રદર્શનને કારણે અમદાવાદમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી અમિત શાહના નિવેદનને લઈને કોંગ્રેસ અને બસપા સહિતના દલિત સંગઠનો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શનને કારણે રાજ્યમાં રાજકીય તણાવ વધ્યો છે અમિત શાહના નિવેદનને લઈને દલિત સમાજમાં ભારે રોષ છે અને તેઓ ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી રહ્યા છે